ભલે નેસવડ ગામ ભલે મારા બાપલા. જય હો, જય હો. બારિયા વિવેકભાઈના, બારિયા વિવેકભાઈના છ હજાર એકસો ને અગિયાર રૂપિયા. ભલે નેસવડ ગામ ભલે મારા બાપલા. હા, કરણભાઈની મોજ. હા, બારિયા વિવેકભાઈના છ હજાર એકસો ને અગિયાર રૂપિયા ભાઈ. માતાજીની આરતી ઉતારવા માટે બારિયા વિવેકભાઈના છ હજાર એકસો ને અગિયાર રૂપિયા. બોલો ભાઈ, બે જ મિનિટમાં આરતી આપી દેવાની છે. જે કોઈને લાભ લેવાની ઈચ્છા હોય તો જલ્દી આરતીનો બોલ આપજો. ભલે મકવાણાભાઈ, ભલે નેસવડ ગામ ભલે મારા બાપલા. મકવાણાભાઈના અગિયાર હજાર એકસો ને અગિયાર માતાજીની આરતી ઉતારવા માટે. જય હો ભાઈ, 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 ભાઈ. હા ભાઈ, હા
મકવાણા ભાઈના અગિયારસો ને અગિયાર હજાર ને અગિયાર રૂપિયા. હાલ. પાંચ વાગે ને પગ મારા દુખે.
ભાઈ, ભાઈ, ભલે બારિયાભાઈ, ભલે હો. બારિયાભાઈ ના બાર હજાર રૂપિયા ને બાર રૂપિયા. ભલે નેસવડ ગામ ભલે મારા બાપલા. માતાજીની આરતી ઉતારવા માટે બારિયાભાઈ ના બાર હજાર ને બાર રૂપિયા ભાઈ. હા હા, નેસવડ ગામની મોજ. ભાઈ, ભાઈ, ભાઈ. ભલે મારા બાપલા નેસવડ ગામ ભલે હો મારા વાલા. મકવાણા ભાઈ ના પંદર હજાર ને પંદર રૂપિયા માતાજીની આરતી ઉતારવા માટે મકવાણા ભાઈ ના પંદર હજાર ને પંદર રૂપિયા. હા, કરણભાઈ ની મોજ. હા, જય હો.
જય હો, જય હો. માતાજીની આરતી ઉતારવા માટે વિવેકભાઈ બારિયાના સોળ હજાર ને સોળ રૂપિયા. ભલે નેસવડ ગામ ભલે મારા બાપલા. હા, બારિયાભાઈની મોજ. હા, જય હો, જય હો. ભલે નેસવડ ગામ ભલે મારા બાપલા. આ દેવંગી ડાયરો ભલે ઓ મારા વાલા. બીજા રામ ભરોસા વાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા. ભલે નેસવડ ગામ ભલે મારા બાપલા. આ દેવંગી ડાયરો ભલે. આ રામ ભરોસા વાળા ભાઈ. હા, જય હો, જય હો. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસા વાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ. બોલો ભાઈ, માત્ર બે જ મિનિટમાં આરતી આપી દેવાની છે ભાઈ. કોઈની ઈચ્છા હોય તો આગળ બોલને વધારજો મારા વાલા. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસા વાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ. એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ. બોલો ભાઈ, જે કોઈને આરતીનો લાભ લેવાની ઈચ્છા હોય તો વહેલી તકે બોલ આપજો ભાઈ. માતાજીની આરતી ઉતારવા માટે જે કોઈને લાભ લેવાની ઈચ્છા હોય તો જલ્દી બોલને બોલ આપો ભાઈ. જે કોઈને લાભ લેવાની ઈચ્છા હોય તો બોલને આગળ વધારો ભાઈ. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસા વાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ. એકવીસ હજાર ને એકવીસ રૂપિયા એક વાર, બોલો ભાઈ, આજે ભગવાન શ્રી કાળિયા ઠાકરના લગ્ન હોય અને નેસવડ ગામ નેસવડ ગામને આંગણે રૂડો આવો અવસર હોય, ભગવાનના લગ્ન હોય, એમાં સીતાજીનો સ્વયંવર થતો હોય, એમાં માતાજીની આરતી ઉતરતી હોય, એમાં બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ.
હલો
બોલો ભાઈ, કોઈની ઈચ્છા હોય તો.
હલો હલો વાલા તો વાલપનું છે વા,
હા.
વાલા તો વાલપનું છે વા, એને પાર તું ઉતાર. દીને રા ક્યાં રામી આવ્યા કાન રાત લડી. વાલા તો વાલપનું છે વા, એને પાર તું ઉતાર. દીને રા ક્યાં રામી આવ્યા કાન રાત લડી, ક્યાં રામી આવ્યા કાન રાત લડી.
હા મોજ હા.
વાલા થોડો હરખ તો દેખા, વાલા થોડો હરખ તો દેખા, બળલાને નાતવા તીને રા ક્યાં રામી આવે કાન રાત લડી, ક્યાં રામી આવે કાન રાત લડી.
બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ. બોલો ભાઈ, કોઈને માતાજીની આરતી ઉતારવા માટે લાભ લેવાની ઈચ્છા હોય તો બોલને આગળ વધારો, નહીતર આ માંગણી આપી દેવામાં આવશે ભાઈ. બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા માતાજીની આરતી ઉતારવા માટે એકવીસ હજાર ને એકવીસ રૂપિયા એક વાર, એકવીસ હજાર ને એકવીસ રૂપિયા બે વાર. બોલો ભાઈ, આ સઘળી સભાને પૂછી અને માંગણીનો બોલ આપી દઉં છું ભાઈ. જો કોઈની ઈચ્છા હોય તો વહેલી તકે બોલને આગળ વધારો ભાઈ. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ.
એકવીસ હજાર ને એકવીસ રૂપિયા ભાઈ, એકવીસ હજાર ને એકવીસ રૂપિયા બે વાર. બોલો ભાઈ, કોઈની ઈચ્છા હોય તો નહીતર આરતીનો બોલ આપી દઉં છું, જેથી સંયમરનો ખેલ શરૂ થાય. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા સવા બે વાર. કેમ ફોન નથી વાગતો કોઈનો? હવે થોડી વાર તો વેટિંગમાં હતા. બોલો ભાઈ, બીજા રામ ભરોસાવાળા ભાઈના માતાજીની આરતી ઉતારવા માટે એકવીસ હજાર અને એકવીસ રૂપિયા અઢી વાર. છે કઈ કરણભાઈ ઝલક મારવાની ઈચ્છા તો મારો એક, નહીતર પછી આપી દઈએ.
હાલો
મારો મારો
વ્રજ મારું સોનું સિયાજ લાલો મારો મથુરા રહી ગયો. કોઈ મારા લાલાને લઈ જાવ, વ્રજ મારું મથુરામાં વહી ગયો. મારું સોનું સિયાજ લાલો મારો મથુરામાં રહી ગયો. હે આવશે આવશે રે કનૈયો મારો આવશે આવશે.
આવશે આવશે રે કનૈયો મારો આવશે આવશે રે,
એ આવશે આવશે રે દ્વારકાથી કનૈયો મારે આવશે.
આવશે આવશે રે દ્વારકાથી કનૈયો મારો
આરતી.
બોલો ભાઈ, જે કોઈની આરતી ઉતારવાની ઈચ્છા હોય તો બોલને આગળ વધારો, નહીતર સમય ઘણો થઈ ગયો હોવાથી એક વાગી ગયો. હવે ખેલ શરૂ જ કરવો જોઈએ. તો આપી દો આરતી. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા, અઢી વાર, પોણા ત્રણ વાર. બોલો ભાઈ, કોઈની ઈચ્છા હોય તો પાંચ સેકન્ડની અંદર બોલ આપજો, નહીતર હું માંગણી આપી દઉં છું ભાઈ. હા, માતાજીની આરતી આરતી ઉતારવા માટે થાળી તૈયાર તો છે જ તે, એમાં કંકુ હોય તો અંદરથી લાવો. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા, પોણા ત્રણ વાર આપી દો ભાઈ. માતાજીની આરતી ઉતારવા માટે બીજા રામ ભરોસાવાળા ભાઈના એકવીસ હજાર ને એકવીસ રૂપિયા, ત્રણ વાર. બોલ શ્રી બોસરાંબે માત
કી જય, તુલસી માત કી જય, ઠાકર ભગવાન કી જય.
ઠાકર ભગવાન કી જય. સોને કી જડી રૂપે કી મચાલ, જરમરિયા જામાન કેસરિયા વાઘા, મહારાજા ધીરજને ઘણી ખમા. આરતી ઉતારવા વાળા રામભાઈ મકવાણા અહીંયા પધારે.
હાલો.